દક્ષિણ આફ્રિકામાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરતા રાજકોટના યુવકને બંધક બનાવવામાં આવ્યો. યુવક રાજકોટના લોધિકાના જ શખ્સની કંપનીમાં કામ કરતો હતો. એકાઉન્ટન્ટ તરીકે કામ કરતા યુવકને ચોરીના આરોપમાં બંધક બનાવાયો છે. કંપની માલિકે 22 લાખની ખંડણી માંગ્યાના યુવકના પરિવારજનોના આક્ષેપ છે. પરિવારે દીકરાની મુક્તિ માટે એમ્બેસીમાં રજૂઆત પણ કરી છે.
રાજકોટથી પૈસા કમાવા માટે દક્ષિણ આફ્રિકા ગયેલા યુવકનું અપહરણ કરવાનો મામલો સામે આવ્યો છે. આપણી સાથે જે અપહરણ કર્યું છે યુવક, એમના ભાઈ છે, એમના પરિવારજનો છે, એમના મધર છે, આ ભાઈની રાહ જોઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી તંત્રને પણ રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી તેમના ભાઈને મુક્ત કરવામાં આવ્યો નથી. લગભગ 22 લાખથી વધુ રકમની માંગણી છે તે કરવામાં આવી રહી છે. આપણી સાથે પરિવારજનો છે, તેમની સાથે વાત કરશું. શું નામ છે તમારું અને તમારા ભાઈ ક્યારે ગયા હતા?
મારું નામ છે અભય કોરિયા. મારા ભાઈ આજથી 2-2.5 વર્ષ પહેલાં ત્યાં ગયેલા છે અને અહીંયા જે કંપનીમાં બનાવ બન્યો છે તે કંપનીમાં છેલ્લા 7-8 મહિનાથી કામ કરે છે. અમને ગયા મહિનાની 3 તારીખે સવારે વિડીયો કોલ આવ્યો અને એમ કીધું કે તમારો ભાઈ કે પૈસાની ચોરી કરેલી છે. પહેલાં અમને $8,000 કીધેલા હતા અને રાજકોટના એક ભાઈ હતા દિલાભાઈ કરીને, બરોબર છે, એને વચ્ચે રાખીને કીધું કે તમે કે પૈસાની સગવડ કરો, કે હું ઘરે આવું છું લેવા માટે. પછી 2 દિવસ પછી અમને પાછું કહેવામાં આવ્યું કે ભાઈ $22,500 કે તમારે અમને દેવાના છે, કે જો તમે 7 દિવસમાં નહીં ચૂકો તો અમે એને જેલમાં મોકલી દેશો. એટલે મેં ત્યાં પછી ઇન્ડિયન એમ્બેસીને મેં સંપર્ક કર્યો. ઇન્ડિયન એમ્બેસીએ મને એમ કીધું કે અમે એના શેઠને અને કંપનીના જે બે જવાબદાર વ્યક્તિ હશે એને પ્રૂફ સાથે બોલાવશું, પણ એમના શેઠે ત્યાંથી કોઈ રિપોર્ટિંગ કર્યું નથી અને અમને કોઈ એનો પ્રતિભાવ મળ્યો નથી. પછી એને ત્યાં ને ત્યાં રાખ્યો તો વચ્ચે અમને ફોન આવતા હતા ખાલી એટલા માટે કે પૈસા આપો, પૈસા આપો. પછી 8 કે 9 તારીખે એને ત્યાં મોકલી દીધો છે અને પછી અમને જાણ કરવામાં આવી કે ભાઈ અમે એને અહીંયા જેલમાં મોકલી દીધો છે, હવે તમે તમારી રીતે છોડાવી લેજો અને તમે પૈસા આપો.
ત્યાંની પોલીસે તમારો કઈ સંપર્ક કર્યો એવું કઈ થયું?
નહીં, ત્યાંની પોલીસ સાથે અમારો કોઈ સંપર્ક જ નથી. અને અમે ત્યાંની એમ્બેસીને પોલીસ સ્ટેશનમાં ગયા પછી બી કીધું હતું, તો એમણે એમ કીધું કે અમે કાઉન્સેલરને ત્યાં મોકલશું અને જે કાંઈ હશે અમે તમે અપડેટ હશે તમને જણાવશું, પણ અમને હજી સુધી કંઈ આવ્યું નથી અપડેટ.
તમારા ભાઈને અહીંયા માર પણ મારવામાં આવે છે, વિડીયો કોલમાં પણ જોવા મળ્યું.
હા, એને માર પણ મારવામાં આવ્યો છે. અમને વિડીયો કોલમાં બતાવેલું હતું કે ત્યાં કાળિયા હતા, એના વાળ ખેંચી રહ્યા હતા અને મારી રીતે. હવે પોલીસવાળા હતા કે બીજો કોઈ વ્યક્તિ હતો એ અમને કંઈ ખ્યાલ નથી.
હવે તમારી માંગણી શું છે?
મારી માંગણી એ જ છે ભારત સરકાર અને ગુજરાત સરકાર પાસે કે આમાંથી મારા ભાઈને જલ્દીથી જલ્દી ત્યાંથી બહાર કાઢી અને ભારત લઈ આવવામાં આવે, કેમ કે ત્યાં એને જાનનો ખતરો બી છે અને બીજા ઘણી ઘણી રીતે એને શું કહેવાય હાનિ પહોંચી શકે એમ છે, જે આમાં હું વર્ણન કરી શકું એમ નથી.
શું કહેશો, તમારા જે આ પુત્ર છે તેમનું અપહરણ થયું છે, માર પણ મારવામાં આવી રહ્યો છે, તમારો તો દીકરો છે અને આ પ્રકારની ઘટના બની છે?
મારે તો બસ એ જ કેવું કે મને મારો દીકરો પાછો સહી સલામત લઈ આવી દે બસ. બાકી પૈસા તો અમારી પાસે છે નહીં.
આ પ્રકારનો આરોપ લગાવ્યો, તમારે વાતચીત કઈ થતી હતી એમની સાથે કે બસ શું કઈ?
ના ના, વાતચીતમાં કાંઈ નહીં, બસ આમાં દીકરાએ કીધું ને એ પ્રમાણે થતું હતું.
હવે તમારી માંગણી શું છે?
મારી માંગણી એ જ છે કે સહી સલામત મારા દીકરાને ઘરે પાછો લઈ આવવામાં આવે.
જે પ્રમાણે પરિવારજનો છે તે રાહ જોઈ રહ્યા છે, જે પુત્ર છે તેમને ત્યાં મારવામાં આવી રહ્યો છે અને હવે તેમની માંગણી છે કે તેમના આ પુત્રને સહી સલામત રીતે પોતાના વતન એટલે કે રાજકોટ ખાતે લઈ આવવામાં આવે. હાલ તો આ પરિવાર દ્વારા સરકાર પાસે પણ માંગણી કરવામાં આવી રહી છે, અલગ અલગ જગ્યાએ રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી આ યુવકને બંધક બનાવ્યો છે તો પણ મુક્ત કરવામાં આવ્યો નથી, ત્યારે પરિવારજનો પણ ચિંતિત બન્યા છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સુંદરવા, VTV news, Rajkot.